હેલો મિત્રો, તો આજે આપણે ફરી એકવાર ચણામાં આપનું સ્વાગત છે. તો આજે મિત્રો તમે જોઈ શકો છો કે ચણા કેટલા બેસી ગયા છે. જે તમને પહેલાં વિડીયો બતાવ્યો હતો એમાં છોડ ઊંચો કરીને તમને બતાવવા પડતા હતા, અને આજે તમને કંઈ બતાવવાની જરૂર નથી, સામેથી જ દેખાય છે. તો જે ભાઈઓએ જેટલા ચણા વાયા હોય એ ભાઈઓને નમ્ર વિનંતી કે ચણાનો બેસાડ કેવો છે કોમેન્ટમાં જરૂર જણાવજો, જેથી કરીને તમારો અભિપ્રાય અમને ખબર પડે કે તમારે પણ કેવા હતા અને અમારે કેવા છે તે જાણવા માટે અમે તમને નમ્ર વિનંતી કરીએ છીએ. અને વિડીયોમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો અને કોમેન્ટ જરૂર કરજો મિત્રો. તો ચાલો મિત્રો, તમને એ ચણામાંથી એક બે પોપટા તમને ફોલીને બતાવી દઈએ કે તમને કેવા લાગે છે ચણા. તો ચાલો હવે આગળ જઈ અને તમને ફોલીને બતાવીએ ચણા. તો ચાલો મિત્રો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો બતાવીએ ચણા ફોલીને. તો જોઈ લો મિત્રો, કાબુલી ચણા કેવડા થયા છે. તો જોઈ શકો છો મિત્રો, ચણા, કાબુલી ચણાનો બેસાડ કેવા લાગે છે તમને. હજી તમને એક બે ફોલીને બતાવી દઈએ, જેથી કરીને તમને વિશ્વાસ આવે કે ચણા કેવા થયા છે. તો જોઈ લો મિત્રો, દરેક પોપટામાં એક એક ચણા જ છે.